સુરત વરાછા બ્રિજ પર પતંગની દોરીથી એક્ટિવા ચાલક યુવતીનું ગળું કપાયું, હોસ્પિટલને લઈ જતા ડોક્ટરે મૃત જાહેર કરી. આ અંગે પ્રાપ્ત વિગત મુજબ, સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાં આવેલી અમૃત રેસિડેન્સીમાં રહેતી દીક્ષિતા ઠુમ્મર, ઉંમર વર્ષ બાવીસ નામની યુવતી આજે સાંજે એક્ટિવા પર નાના વરાછાના બ્રિજ ઉપરથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન અચાનક પતંગની દોરી વચ્ચે આવી જતા દીક્ષિતાનું ગળું કપાઈ ગયું હતું. પતંગની દોરી ગળે વીંટળાઈ જતા દીક્ષિતા એક્ટિવા પરથી નીચે પટકાઈ ગઈ હતી અને તેના ગળામાંથી લોહી નીકળવા લાગ્યું હતું, જેથી આસપાસના લોકો દોડી આવ્યા હતા અને અને દીક્ષિતાને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડી હતી, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કરી હતી. જણાવી દઈએ કે અગાઉ અઢાર ડિસેમ્બરના રોજ પણ સચિન વિસ્તારમાં આવેલા સાતવલ્લા બ્રિજ પરથી બાઇક લઈને જઈ રહેલો યુવક પણ પર પતંગના દોરાના કારણે ઇજાગ્રસ્ત થયો હતો. જ્યારે બે દિવસ અગાઉ પણ ખેડા જિલ્લાના નડિયાદમાં પણ એક્ટિવા પર જઈ રહેલા પચીસ વર્ષીય યુવતીનું ગળું પણ પતંગની દોરીના કારણે કપાઈ જતા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. હવે ઉત્તરાયણને આડે ગણતરીના દિવસો બાકી બચ્યા છે, ત્યારે આવા બનાવો બનતા અટકે તે માટે વાહન ચાલકોએ ખાસ તકેદારી રાખવાની જરૂર છે.
હું મનસુખભાઈ ખોડાભાઈ ઠુમર જરીખિયાવાળા બોલું છું, ઠુમર પરિવારના પ્રમુખ. અમારા પરિવારની દીકરી આ ત્રેવીસ વર્ષની ઘનશ્યામભાઈ કેરાળાની દીકરી, અને જોબમાં જાતી, જ્વેલર્સમાં જોબ કરે, એ જાતીથી તે ત્યાં ચાઇનાનો દોરો છે, દોરો છેદો નસ ઉપર દોરો આવ્યો અને ગળું કપાઈ ગયું, બરાબર. અને અહીંયા અમૃત રેસિડેન્ટમાં ઘનશ્યામભાઈ મોટા વરાછા રહે છે.
લોકોને શું સંદેશો આપશો?
લોકોને સંદેશો હું કે જે ગાડી ટુ વ્હીલર હોય એને હરિયા નાખવાના, હરિયા બાંધવાના, પચાસ રૂપિયાનો હરિયો આવે છે, બરાબર. અને પુલ માથે ગાડી ચલાવવાની નહીં, પાંચ સાત દિવસ પુલ માથે નહીં ચલાવવાની, નીચેથી ગાડી લેવાની. એ મારી ખાસ સૂચના છે દીકરીઓ, બહેનો, બધા ભાઈઓને, બધાને, વડીલોને, બરાબર.
ને કામ ન હોય તો હમણાં બે દિવસ નીકળવું નહીં.
અને બહાર નહીં નીકળવાનું. અને